તો વાતાવરણ બગડ્યું છે ને, આ તો બે ત્રણ દિવસથી ઘેર ને ઘેર જ છે ભાઈ. એ વાવણીમાં કોઈ સાર આવવાનું નથી. જોંગીને ઘરમાં પેન શું કરે છે? ઓય, હું જઈએ આવામાં હેતરમાં.
ગોપાલદાસ, શું કરો છો?
ઓ ભીખાબા, રામ રામ.
રામ રામ. શું કરો છો?
આવો કે
તમે મોસો ઢાળીને બેઠા છો ને?
એ આવર હાથમાં તાણે સો જીએ કયો
એતી બેટી કેવી છે?
કે મોય એવું છે બધું. આ આવર હાથા કેટલા દનથી પડે છે
આદનજી પાસે મારે આ તો હેતરમાં જવા જ નહીં જતો ને.
તાણ હું બસ શાંતિ છે.
બીજું કેવું, શાંતિ છે કે?
આ જોંગીને કીધું તું, ફોન આવ્યો તો તો છે એ ભાઈ આમ તે લઈ આવું કીધું જઈને.
હા હા,
એ બા એ તો એ જોઈ કે લેવા
લઈ આવો કે બોલાવ જોંગીન ને.
અરે નું મોય છે, બૂમ પાડો તમે.
જોંગીન, એ જોંગીન,
ખા બેઠો કોણ
ખા બેઠા લાગે.
બોલો બાબા.
જો આ ખાતા ખાતા જ આવ્યો છે. ખાતો તો કે
ઓવર રોટલો મોહર્યો તો ને હું ખાતો તો ને બૂમ પાડી.
વાનું કરી આવો કે આમાં
તાને સારું જે આ છે રોટલા મોહળે હો.
તાણા રક્ષાબંધન વાનું કરી આવો.
તાને
પણ ફોન આવતા ને જીએ ગમે.
ફોન તો કાલે આવ્યો તો.
એટલે હતા મને જ કીધું
બા બાપા એ તો મને વાત જ કરશે.
આ તો અડધો ભૂલકણો છે. તાને તાને આ મોર બન્યા તા કે આ આ હોમ હસી હોય આ કેવા.
ફોનમાં જ રહેતા. હા બા, તાને
કેવા છે?
તાને
ફોન આવ્યો તો માર ઉપર હમણો
તાને
હું કહેતા હતા?
જોંગીન ને મોકલો લેવા.
આ હું બળી નહીં આવે,
પછી
તાણ પાછ ફોન તો લેતો જવું પડે, એના કરતા કાઢો ને જતા આવો.
પાછું જવું પડે.
અરે ભીખા બાપા હું જાઉં છું કે એટલે મને કહે છે તને સાબા પીવો ને તને બે દન રવા દે, તમારે ગોડવાનું છે, ગોડી બોડી પછી મોકલી છે ઘેર કાઢી મેં મોકલતો છે
હા,
અરે પણ જોય તો પછી જમાઈને સાજ ઉપર કે તાને હું પાવાના છે.
ના.
તારે એમ કે આમ જોંગીર મારે પેલું રોગીન ચાલતું છે કે કાઢો પર એમ કહેવાનું.
હા,
પણ એ તો મોકલી તો કે હું જાઉં એટલે કે આમ તને બે દન તન તન બેઠો તો મારે રોગી નીકળી જાય અને પછી લઈને જજો.
સોળ કાઢવા પડી.
મને તો આપણે તો ખાધા કાદેમાં પગ મેલાવાળા નથી.
પણ તારે એમ કહેવાનું કે તમારો પ્લોટ મોટો છે, હું ના દેખાવ એમ.
તાને પછી ફૂલું જ નહીં દેખાય મને તો પોકા હે જ નહીં.
તાને મને ફૂલ ના દેખાય.
એ તો કહેતા હતા ના હોની લાવી આલું છું એમ
ઓહો,
કે જે મેલ લેવાની ના હોની ઉપર પછી બે પગ મેલીને આમ ઉપર ચડીને પછી પેલું જોઈને હાસું હોય તો રાખવાનું, ખોટું હોય તો પાડ લેવાનું એમ કહેતા હતા.
હા,
બે દન કાઢો રોગીન કરતા ને પછી ઓય હાથક લેતા આવો.
હું ના જાઉં રોગિંગ કરવા, હું મારા ઘેર નહીં જતો, પછી ઈ જ રોગિંગ કરવા જતો.
આજે હું આ તો શું કુવા શું આવે ખેતરમાં
પણ બૈરો એ હે ને આવું પછી
પણ આ જોવો કે આ હાથ ચાલુ છે ને આ કાજમાં પગમાં પેલા શું કે વાડિયા ફાટી છે.
આપણા આખી જિંદગી તો હેતીનું જ કરવાનું હોય.
તાણે
હા, મને ના થાય એટલે ના આપણે છોડ દેવું છે મારે.
હાલમાં જ ઉંમર થઈ ગયો હોય,
આમ નામ કઈ હાલતાની કાગળે બાગળે જમીન વેચી મારે પાછો.
ના ના, ઘરનું તો કરી છે, આ લોન કરવાની છે ને. આમાં બાપાને તો ખબર છે.
પતી ગયું. જો છે કે બાર બાર થઈ ગયું કે આ તો તમે મોરવાય બને એટલે સારું ને, ગામમાં કોઈ ના બને.
ઓના વેચવાય ના રે ભાઈ,
બાપા આપણા સાહેબ પાસે આવવાના છે.
ના જ બના
એ તો આહી તાણા હી કે જા તું પાલી જા ને જા હેડ.
તાન.
એમાં હું પાલવાનું સંપર્ક હેડવા માંડવાની, એમાં હું પાલવાનું?
હાલ
હારું ને કરો તાન.
હાલ પેન જમવું ને કે
હાલો પહેરી જા
બૂટ બૂટ પહેરીને જો તૈયાર થઈને લઈ આવો.
તાણે
બૂટ છો છે, આટલો તૂટી ગયેલો સંપલ છે એના બૂટ.
આપણા ગરીબોને તો એવું જ હોય.
આવો લે લે ઉભરો જો બે હારો બાજુમાં
કાઢીને કાઢ
આ માર પૂરી છે
ભૂલી છે કેરા તો પાછી ભૂલી છે.
ની ક્યારે
જો તો સમજાવો આ બળી આવે પાછી એમ.
હાર જતા જોંગીન ઓનું કરતા
હું પાછો રોગીન બોગીન કાઢવાની જઉં પાછો.
ફોન કરજે માર ઉપર.
હે
હા, ફોન કરાવજો ભીખા બાપા ફોન કરીને.
અને એમ કે છે કે ગોપાલદાસ બીમાર છે, મારા બાપો
હા,
હા તાણે
એટલે પાટા મોકલી દે.
એટલે આ શીમાં પડેલા છે એમ કે ને હાડે મોકલે.
હા, એમ ના બીમાર તાવ આવે છે એમ કે છે તો આખો હુંપાડો લઈને આયા હી
આ
હા હા
બધું.
પાછું મારે રોજિંગ ખવડાવવાનું હું પડવાનું તો
ઈ ના કરતા આપણે સસ્તામાં પતાઈ દો.
આપણા એના કરતી તો બે દિન રે તો રોગી નથી કહે કે હે
તાન
મન બાપા રોગીન નહીં કાઢું, હું જાઉં છું.
આમ કીધું એ દવા છે, તાર જવું હોય જા.
હે
અલ્યા તારા જુઠ્ઠી જુઠ્ઠી કોથળીઓ સળાની તને બીજા તો માથે મોકલી દે.
એટલે હાસ હાસ આવે કે હાસ આવે બા કાઢ નાખવાના
એ ઉપાડી નાખવાના ને
હા
અને ખોટા રવા દેવાના.
જૂઠ એને કોતરી ચડાવવાની.
હા હા, એટલે તને પાછું કાઢી જ મેલી.
એ કોતરી કાઢ આપ જમાઈને કોઈ કોમ નહીં.
આ કઈ કોમનું નહીં.
હા,
હાર જતા હતા ને
બાપા સાવી ગાડીની
સાવી તો તમે મેં લીયા કહો લઈને આયા હતા છે. એટલે એ તો ઘડિયાળના કોટા છે.
હાલ તાર હું જાઉં બાપા.
હાર ને કરો.
અમારે આ કોરામ કોઈ અડે ના પાસ.
હા,
અલે આ ગાડું તો તો મેલી છે કાદેમાં. એ બાપા ગાડી થોડી કાદેમાં આમ લઈ આલો કે
હા, એ લેવી લઈ જા ને કે હેડીને જા.
ગજર લઈ આલો, અહીંયા બેસી જાઉં.
જા તારા ગોળું લાવ ગધેડું લાવ તોય જા.
બસ સાદા બધું छाता लेके जाना पड़ेगा। બાપા લઈ જાઓ કા પણ બે હતા ને મોય માર્યું
હા લઈ જા જા. તારે ના ઓઢવાની.
ઈ નાના ઉપર
તારા હારાને કહેજે કે પેલો એરિયાનો કોથળો આલી બે પહેરી નાઈ જજો.
હવ
એ હારું ને કા.
હવ
પાલા આય જ ના.
હા હેલો બાપા, હું જાઉં છું.
હા,
અને પેલી ગાડી કાઢ ગાલી હોય તો સારું હતું.
આ વાઢાળ છે અહીં.
તારા દેવા દે તો ટોપું એ કાઢ નાખો.
એ ભીખા તારા બૂટ પહેરી જાઉં.
પાછા હું હું પહેરે આ ચંપલ પહેરી છે તારા
અલે ના થોય તને ના
હે
તારા પગ જ નહીં કોમ લાગવામાં તો.
થોય
ના ના પહેરી જા પડી.
તે કડાઈલો કડાઈલો ને કે લઈને જત રે.
ના ના,
હા
હું તો પેકિંગ મેં બૂટ
એ ભીખા હારા લાગે છે બૂટ.
અલે લે
કાઢ, બૂટ કાઢ, તાર ચંપલ પહેરી જા. આય રે
એ જમાઈ લાગે કમ્પ્લેટ ઢુકડા જેવા.
આય રે પહેરી જાય પેલ મારું ધોવા.
એ તો મારા બાપાએ કાઢીમાં ફેરી ફેરી બધું રાહતામાં જરા ના દો.
એ તો ધોવા તો પડે બૂટ તાન પહેરવા હોય તો.
આ જોયો કે આ ના વગર ઉપડ્યો કે આ આ ઓછા તાને શું કહેવાનું કયો?
આ તો આ તો બોલો છે પણ જમાઈને કાઢીને મેલ કાવા ના વાળી તો
તાને આ તો તમે મોરા બન્યા એટલે આ પેણે ને કાં તો જીભ ફરતો હોય.
આમના મોઢા વત.
તાને
એ ભાઈનો ફોન આવ્યો તો ને ભીખાબાનો ફોન આવ્યો તો તે જમાઈ લેવા આવું છે. બેટા શું છે?
ઓ બાબા,
બુન કયો પાલીન રે જમાઈ લેવા આવું છે.
તમે જી આવો.
તમે જાતો છો બન આ તો જતા નહીં, લખવા બેઠા છે આજે વળી.
બરાબર.
રે જમાઈ ને આજે હો ભરાવી છે, લેવા આવું છે હું.
કોણ બોલાવે છે? હાલ આવે છે?
ઓ આવું છે,
હા, તો કે આવું છું કે પાડી.
આવું છે.
હા
બાપા, કોઈ કોમ હતું?
હોવા હા, કોઈ કોમ તો નહીં પણ જમાઈ આવું જ લેવા આવે. ભાઈ નો ફોન આવ્યો તો ત્યાં મહો ભરાય છે.
એ હા, તે આવું તો ક્યાં છો? પાલી જઉં છું એટલે આમ તાન.
હા હા, એટલે પાડો.
હો કા?
હા,
હા.
જમાઈ ને એમ હો ભરાય છે.
બાપા એ ગાડી કાજે મમ્મી લીધા ખબર તો છે કે હા હરીમાં જવાનું છે, ગાડી બાડી સાફ કરી આલ લે એ ખબર જ નહીં પડતી. બસ ગોળો લઈને દોડ દોડ જ કરીશું. મારે આવી ગાડી લઈને જવાની. આમ ગાડીની સાઈડમાં બાપાને આવવાની બંધ કરી દેવી પડે. આલુ ના હેડ તારે ખૂબ જરૂર હોય. હા, સારું થઈ ગયું છે. હા, હું જતા આવું ને લેતા આવું. હું કેવું થાય એમાં. હા હા
હા, આપણે એટલામાં ખેતરમાં ઓટો બોટો મારતા આઈએ.
હા, સીતાબા, બસ આ હરીમાં પડ્યો છું.
કેવા જવાના?
ફોન આવ્યો લેવા.
હા, હરીમો તે પણ આ વાર હાથે ચાલુ છે ને શું થાવ તમે?
ઓવા
હા, હરીમો
એ ફોન આવ્યો છે, લેવા જવું છે.
એવું છે એમ કા?
ઓ ભીખાબાને ફોન આવ્યો, મારા બાપે રોજ ઉઠીને કે કદાચ લઈ આવો લઈ આવો. હું જતા આવું કે તારે બરે આવે છે તે પેલો રોટ વબો તો પડી કે
આ બરે વાવા છે એટલે.
ગુંદો ને બધું લેવું પડે પાછું, એટલે ગણીને લેતા આવજો પાછા.
ઓહો ઓહો.
હું લિસ્ટ આલી અહીંયા તો.
લિસ્ટ વાગુ પોળ બાબુ હોય કે એટલે.
અરે
હા, તો જોતા ને અમે જીયા મારે તો કુવો જવાના, મોડું થાય છે મારે.
પણ એ કાજે બાજુ ને શીખવા છો
કાદવ તો નહીં વધારે પણ ઓ આયેલું તો જોજો પાછા.
તને કેટલું આવ્યું છે?
ફૂલ આયેલું છે.
આ બાજુ કિક મારી આલો ને આવાજ મને. આ બાજુ મારા બાપાની ગાડી છે કે એટલે હું જોઈ જોઉં ચાલ થાય છે.
કીક મારી આલજો, જજો. હા
ચાલ કરો.
હા હા, હું જતા આવું છું.
હા, થઈ ગઈ કા? હા હા હા, મોકલી પણ તેમાં તેમાં લઈને આવજો પાછા.
મોકલી તો ખરા કે?
બૈરો બે પાછા પડતા નહીં હો કામો.
ઓ વાહ.
હારું, ઓ મોકલી દો.
હારું, મોકલી પણ. હારું.
તો આપણે જઈએ.
હા હા, તો લીલ લીલ કરી છે ને.
જોજો તમારે લબી ના પડતા.
હા, શું કરી છે? આટલું બધું બરાબર તમારે
તાનું ફૂલ વરાત પડે છે. આવો
ઓટલા બની થઈ ગયું છે ને સાહેબ?
આવો
હા, આયા ને.
બેટા, શું છે બંને માટે ખુરશી લેતા આવો.
હા, તો ભણે છે તે હું કલેક્ટર બનવાના છે, કેમ છે?
આ શાળામાં તો જતા નહીં પણ બને છે મુખ્ય
હે, હા હા,
કોની લેતા કે
આ તો કોક બીજું કોક, આ તો હું લખ્યું છે કોક કોક
બે હીરો છે એ લેસન આલ્યું એ લખતા હે.
તમે કરતા આજ ભેગા ભેગું લેશે.
હું આમ સો બનવા જતો હોય વળી.
આ તો બરફ આ પીવા જ હોય હે ઉપર ને માટલા ના માટલાનું
માટલા નો માટલા નો સોમાનો સો પેલું તૈયાર આલો ફીરવાનું.
આ હું બનવાના છે? આ તો આ પોણી હર ખવાલી શકતા નહીં. મારી યાર તે પેલા નળ ને ઊભો ને લે તાને હોય નથી બનવા, આપણે કલેક્ટર બનીને શું કરવાનું છે?
હવે જતા મેં તો હતા શાળામાં તો જતા નહીં પણ લખવા બેઠા જ ઘેર.
એવું છે એટલે હું આવ્યો એટલે વળી લખતા હી નકો આમ તો લખી રહ્યા.
હા
લા જા.
હા, કોક કિશન ના વાતો.
ઉન પાલી શકતા મારે.
હા,
હમ
બીજું જોઈએ.
બસ સાકી મારા બાપા કીધું તું તો લઈ આવ, ફોન આવ્યો છે તારા હારાનો. મેં કીધું આ તને લેતા આવ તારે પણ ચાલુ હતું તોય હું જોયું થોડું આમ પેલું શું કહેવાય એવું લાગે છે રાજ્ય કે ભીખોભાઈ પાછા આયા તો કીધું તારે, હા, તો કીધું લઈ આવો તારે.
હા એ ફોન આવ્યો તો મારા પર.
મેં કીધું લઈ આવો, પણ મારે સાર જતા. મેં કીધું જવા દો, તમારે જબ્બર કાઢ્યો છે ને કે બાજુ.
આ વધારવા રાત પડ્યો છે કે યાર, એટલે કાદેવ થઈ ગયો છે મારે.
ઓવે, અરે પડતા પડતા બસી ગયો છું હું.
શાંતિમાં વાગ્યું જ નહીં, એકસો પડે જ નહીં કે.
ના રે ના, આપણને ના વાગન.
હા એમ પા ના તો ના ભીપાડામાં તો વાગ્યું હોય કદાચ.
ના ના, નહીં પરાયો, પણ કાદેમાં તો આમ થોડું ચોખાઈ રાખવાની.
તો શું ખાતો સહેજ પણ આ બધું પેલું થઈ ગયું છે વરસાદના કારણે.
જો હું આને નર કાપવા લઈ જાઉં તાર મારે મજૂર એ કહું શું થાય તું અમે આ બા હું આજે લખે છે એકલો તો આવડતું નહીં.
હા તે લઈ જતા ને એ કોઈ પણ થતું છે ને આપણને લઈ જતા ને.
હા હા,
તમે તાને આયા છો તે ચાર દિન રહ્યો તાને.
સાધન છે ને રે, મારે ઘેર કોમ છે ને.
મારે મારે રોગીન થઈ જાય કે પણ થોડો થોડો ફૂલો આવશે તે હા એ કોમ થાય એટલું
હા, ના ના, સાધન તો ના રે મારથી તો મારા ઘેર મારા બાપો રગવા કરે ને પછી ના મજા આવે.
એ ઉપર ચાર દિન.
મને ભીખાભાઈ ફોન કરવાનું કીધું તો એને હું બોલાવવો હે તો તાને ડાળો પાઈને કે આ મારા હારું છે મને મોકલ હે નહીં ને મને હોય સાધન રોગીન કરાવરાય, એના માટે મારે ભીખાભાઈને ફોન કરવો પડશે. એને હું ભીખાભાઈને ફોન કરું ને કા હું ઘેર જાઉં છું, ને કા આ બાબાને મોકલવાનું ને કા આ રોગીન આજનો દિન કઢાઈ. હું ભીખાભાઈને ફોન કરીને કહી દઉં છું તમે હોય આવો જો હોય, હું મારા હારીને બેસ્યો છું. બરોબર કે આપણને હોય કોનું કામ કરે આ બધું આપણને ફાવે જ ના. હલો, હલો હલો, હા ભીખાબા, તમે એમ કરો, હું આમાં હારીમાં છું, તમે ઓય આવો ને આમાં હારું તો એ તો એમ કે સાધન હોય રહ્યો ને હોય રહ્યો ને નરબર ગહાવો રોગીન કઢાવો ને બધું કીધું, હું તો ના રહું હોય તો એમ કરો તમે જો હોય હોય તો હું હારી બે નક હું ઘેર આવું લીધા વગર. હગા અડે ના આવજો પાછા, મારે મોડું થાય પાછું, મારા બાપા પાછું દૂધ કરવાની વેરા થાય છે પાછી રગવા કરે સારા નહીં વાડીને આવ્યો હું ગાડી હું હાચી લઈને આવ્યો છું કેટલે માથા તે બાર સાર નહીં લાવ ને હાલ અડે આવજો. હા તે એમ કરો ભીખો ભાઈ આવું છે, હું ફોન કર્યો છે એટલે એનાથી વાતચીત કરી લો.
હા હા,
મારે તો ભાઈ હાલ જવું જ પડે, સાધન રહેવા એવું નહીં,
શારદાન તમે રહ્યો હોય પછી જો બધા હંગાથી સુધીને લઈ જજો તમારે કોમ હોય ત્યાં.
એમ ના ચાલે કે પછી મારા ઢોરો ને સારે નહીં કરીને આવ્યો તો ગાડી મા બાપાની ગાડી એ હું લઈને નહીં આવ્યા, માથા સાર તો લાવી શકતા નહીં, એના વાયની તકલીફ છે પગમાં.
શારદાન રોકવું હોય પણ આમ શાંતિથી આયા છો તે શારદાન રોકવું હોય રોગીન બોગીન મારા થઈ જાય ને થોડો ફૂલો આવશે એટલે ગહાઈ જાય.
ના સાધન તો નહીં જ રહેવાય મારે. આ ભીખો ભાઈ આવે એટલે વાત કરી લે, તમારે મોકલીએ તો મોકલો ને ના મોકલવી તો પછી તમારે ઘેર રાખો, આપણે અમે ઘેર જવા છે. ભીખો ભાઈ જે કીએ ફાઈનલ. એ તો
આ દે તને ભીખા ભાઈ
તને આ ગાડી થાનું હોય તમે સાધન રહ્યો, સાધન માટે ના રહેવાય, સાધન સાધન
શારદાન લેવા તો કોમ થઈ જત કે મારે.
શું ચાલે? હા આવો ભીખા
હા આયા ને.
આ કે રબા.
હા હા,
બે, હા તો મને ભેગા થયા ને બસ તો
ઓ રામ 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 બેહો.
રામ રામ ધર્માજી, રામ રામ.
બેટા શું છે, પાણી લેતા આવો.
જો આ કલેક્ટર બનાવે છે
બાબા,
હા
કોમ છે કાલે.
કેવું ચાલે છે આપડે આ બાજુ?
ઓ શાંતિ ચાલે સારા, વરસાદ બરસાદ સારો આવે છે, રોગીન બોગીન થાય ચાલ.
પ્લોટ બ્લોટ હારો છે કે?
હા પ્લોટ ચાલુ છે હાલ
પલોટા સારું છે ને, લીલે વાળી છે ને સોપારમાં તો ભાઈ અડધી.
તો વરસાદ વધારે એટલે.
એવું છે?
અરે હું આવતો તો બે વખત પરવાનો પણ રહી ગયો, મેં કીધું ના પરવું બહુ થઈ ગયું પાછું.
હા હા હા,
ભીખાબા
હા
લાવ થોડું પાણી. બસ બસ.
મને પાજો સુજલ.
પાવું પાવું હોય.
હા હા આ બા તો શું કીધું, શારદાન રહ્યો અને મારી રોગીન કાઢો ને પછી લઈ જાઓ.
જોનજીન, હું કેવું થાય છે? હા
તો હું કીધું શારદાન તો આપણે ના લઈએ.
હાર હું વાત કરું છું ધર્માજી, ઓને જવું પડે ઘેર.
હા હા
મુકેશ રાબાને વાટમોની લઈને આવ્યો છું, તમારો ફોન આવ્યો જોંગીન નો, એટલે મારે ઝપાટા આવવું પડ્યું.
હા,
મેં કીધું હું છું તો ગયા તો પછી ઓને મોકલવા પડી, તમારે ઘેર જવા દેવા પડી.
હું કીધું શારદાન હોય રાત કાં તો મારે રૂગીન આ છે કાં થોડો ફૂલો આવશે એટલે ગા હાઈ જો એટલે પેલું થઈ જાય એમ.
પણ અત્યારે જો આ રક્ષાબંધન નું બધું આવે છે, કાઢવા પડે અને પછી તમારું કોમ થઈ જાય.
ઓહો
જોંગીન ને બે ઓને મોકલ્યું જાગી બે ઓને પછી
એટલે મારે કીધું શારદાન રહેવા કે આયા છે તે કેટલા દન આયા છે કીધું.
પછી તમારું કામ કરાવી લે ને ઓન દો ન ગોપાલ દાતે હાલ બીમાર છે કે તાવ ને એવું આવા
હા,
આ શિયોમાં છે, આ શિયોમાં,
છે. હા,
એટલા બધા બીમાર થઈ ગયા છે?
આ શિયો. અરે હે દીધે હતા ને
ના તાવ ને વાત આ તો એમને બકે જાય છે. તાવ ને એવું આવે છે કે હમણાં ગોળીઓ લઈને આયા છે, નવાનો મોકલો, તાન પૂરો કરવાનો છે ઢોરણ ના દૂધ ન્યા વેરા થાય.
હા હા, તાને જો તાને
અંગૂઠામાં વાય હતી કે ઢેસણ આવી છે એને.
આ જંગીર વાત વાત કરવી છે મને તારે ને કરવાનું છે
તમારે રક્ષાબંધન આવે છે, પાછા આવજો તાને.
અને મોકલી તાને ને કુકા.
કઈ દીનું ના ધર્માજી તારે મોકલો ને અમે જે નો અને પાછો
હા હા, મોકલું મોકલું છું તાને. સુધીર ફોન પાલી છે કે?
હા, એ પેલું રાખીઓ ને કહી દો કે તમે આયા છો ભેગા ભેગી બાર શું કર.
રાખડીઓનું હા ના કહેવાય, તમારે તો લઈને આવવાનું રાખડીઓનું તો
હું પાછો એક જ લઈને આવું, પાછો પાછા રિહાઈ રહ્યો યા તો પાછા
ઓહો તમારા ભાઈ ના છોરા છે કે કેટલા છે?
ઓવા, એ સાર છે.
ચાર છે ને તમારે
અમારે એક પોસ્ટ છે એમ કરીને.
પોસ છે, પોસ રાખડીઓ લાવી પડી તમારે
એમ કરે તો બાર ડઝન લઈ આવે તો બે બે શાક પડી રહેલી, આપણે કોમ લાગે બીજા ગમે એમ બસ જેવું આપણે
દર્જન
હા, પણ
હું
હા
પેડા બેડા જો ઈ કે પેડા જો ઈ કે
હે
કિલો
ભેગા
કેરો લાય પેડોનો બાબા દાદા કેરો લેતા
બરોબર છે, કેળો એ ચાલ.
પછી રાખે મેં કહી દીધું છે, પણ મોકલવાનું કરો કે
ઓહો લે મોકલવાનું કરો, રાખડીઓ તો કરી.
હા, મોકલે છે, પાલીજી છે એટલે.
મારે છે કે પેલો મારા બાપો છે કે સાલ જો માથે લાયક તો નહીં ને બા ઓય હું કે ઢેસણોમાં વાવ આવેલો છે, પાછા આઈસીયુમાં લઈ જવાનો છો હોજ તો.
હા હારું, આપડે ધર્માજી મોકલો ને અમે ને કરીએ કે ત્રુગાન.
હા, મોકલું છું તને.
આ મારે આજે ગાડીઓ આ બાર છોકરા ઘર ઘર કરે છે.
લે ધર્માજી આપડે
ઓ વાત સાચું છે.
લ્યો અમે જઈએ તાને
હા
હું તમે જો છો આ લઈને મોકલો, હું એકલો લઈને ના જવા તો પાછા તમે આમ જો ને આમ
હા તાય મોકલજો, અમે હા ક્યાંથી
બેટા, સુધીર બુન બોલાતા પાલે હોય તો.
મોકલજો, અમે બે અમે.
નકા તો પાછા કઈ રહ્યો શારદા ને એમ કે
દસ રૂપિયા આલો કે
મન મા બાપા શું દસ રૂપિયા લ્યા છે,
તને હાલવા તો પડે કે
આવે છે.
તમે આલો કે પછી તમારા મા બાપા કઈ લઈને આલી
બે ખાલી તમારે તો વાટે મળ્યા, તો બોલાય પછી વાટે મળી જાય, એકસો પૈસા લઈને આવીએ.
એ બીજી બીજી વખત આવી પછી આલી દે.
લે
પણ આ તો હા હરીમો આઈએ થોડા પૈસા લઈને તો આવવા પડે
લે
મારા બાપાની બુદ્ધિ આવતી હે કે મો દસ વીસ રૂપિયા આલું એમ બહાર
કે મારે બાપાને બુદ્ધિ ના આવે આપણે પાસે થોડા હોય કે આમ
પેમેન્ટ સો મને હાથમાં આલો, આમ હાથમાં આલું.
એ હુજીન કે લ્યો આ તાન જાગી હારી.
લે જે ધર્માજી.
એ આવો બી બાપા.
હા
હા
લે હેડો, અમે બધા આયેલા જ છીએ. ચાલો રી આયો આવો કરે તો હો મેડમ બરાબર.
એ હા,
હા, જોઈને જાજો. તમારે ગુસ્સામાં ગુસ્સામાં આવે છે, શું છે એવું લાગે છે.
ગુસ્સામાં ગુસ્સામાં આયેલા શું કું છે? હા,
લકેશ રાવા નીકળો.
રક્ષાબંધન ઉપર આવ તાણી રાખવા હતા.
લ્યો મેં જીએ તાને ધર બાબા આવજો.
હા, જોઈને જાજો.
માતાજી મિત્રો, અમારી channel Sabarkantha comedy king number વનના જો વિડીયો પસંદ આવતા હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને હા મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ભૂલતા નહીં. જય માતાજી.
ટેન્શન ના લે મારી વિહત તને રાજ કરાવશે.